દ્વારકાધીશ, કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. જો મિત્રો, આપણે કંઈ જુગાડાવો કર્યો ગાડામાં ખાતણીના હાટાનો. ચારે બાજુ ઓલા બર્તનિયા રાખી 3-3 ફૂટના અને તરફારે ઓઢાડી દીધા. એક ફેરો આપણે નાખી દીધો બીબડીનો, ધૂળનો, અને બીજો ભરી આવ્યો જેને ઊભો બળદ પકડીને. હવે આપણે એક ફેરો થાય કાજી ને એક બીબડી હાલો નાખી દઈએ ફટાફટ. બસ જોડી હમાર અહીંયા ઊભો છે રોહિત, બતાવું પછી.
જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો બધા મજામાં? જાઓ જુગાડ કર્યો કઈ અને
આ બીબડી આમાં કોણ હે? બીબડી હે.
હા.
નાખી દઈએ ને તો પાછી અહીંયા વીણીને અહીંયા ઉકેડામાં ને ઉકેડામાં ધૂળ નાખી ડુકડી પડે મિત્રો. એને હાથમાં અહીંયા આપણે ખાલી કરી અને વીણાઈને ઉકેડામાં પડી. તો કંઈ હાલે મિત્રો કામ.
એટલી રહી છે ગામમાં.
બે ગાડા આપણે નાખી આવ્યા. હવે અડધું ગાડું આ છે ને આ બીબડી છે. એટલે ટૂંકમાં એક ગાડાનું માપ છે, પણ અલગ અલગ હારી. આમાં ઓલા ઘાટા ડેડવા છે અને આમાં ધૂળ ને કણ વધારે છે અને આમાં ઓલે એકલીએ ડેડવા ને બીબડીની વધારે છે. તો આપણે એને અલગ ભર લઈને આ એટલું ભરીને નાખીએ ને પછી આને અલગ ભર લઈ. પછી આપણે જ્યાં પાણા છૂટ છૂટા પડ્યા ને બધા માંડવીમાં ઢાંક્યા હતા એ અને હમાર બાકી હાલી જાય ને એટલે પડો થઈ જાય કપલેટ. પછી પેલો ભૂકો થોડોક આમ ચડી જાય ને ભૂકો પડ્યો એટલે અહીંયા આપણે થોડીક મકાઈ વાવવાની છે. તો આમ લીધે કપલેટ. હાલો મિત્રો, મળી આગળ આગળ.
એટલે કંઈક પપ્પા ભરે છે નહીં નાખે. આપો દેશી જુગાડ જો તમે.
દેશી જુગાડ મિત્રો.
જય ભાઈ.
આપણે ખાટાણી જેટલું નાખી ખાટાણી વધારે મારે હરખા આડા ઘાટા રાખ્યા હોય તો બાદ આપણે જાજી કંઈ ધૂળ નથી. એટલે કેટલા આડા ખબર? ખાલી ચાર ઓલા ધોકાલે ચાર પાંચ રાખી દીધા અને ઘાટા રાખ્યા હોય ને તો આપણે જે ધૂળ ખાટણીમાં તો વધારે માં આમાં.
આપણે ભાંગવાના છે ઢેફા.
મજબૂત બનાવ્યું નથી, કારણ કે આપણે જાજી કંઈ હારવાની છે નહીં.
ઢેફા હે ને ઢેફા. હાલો ભાંગી નાખી ગાય. હાલો ગાય ઢેફા માંગીને મળો.
ભૂકો ભરવાનું કામ હાલે. આ ભૂકો અહીંયા પડ્યો હતો ને હલર આવેલું તે દીનો ભૂકો હતો ને કંઈ કંઈ ભાઈઓ ભરી ગયો હે મેક્સ. આ ભૂકા અહીંયા છે ને વવાઈ જાય, એના લીધે અહીંયા ભૂકો હોય ને ખડકી દઈ આ ભૂકા લીગલા પર. આ આપણે હમો કરવો પડે, વેરું નથી. જો હેઠો ને બધે નાખ્યો મજૂરે ખામણામાં ઉડાડ્યો, માંથી ઘા કરે ને એટલે એ બધો હમો કરવો, પછી એનું વેરું નહીં આવે. પણ આ એટલો ભૂકો હારી નાખીને પાંદડા વાળો ભાઈ વાવણો થઈ જાય અને અમારે આપણે હવે હાલી જાય બપોર થાય ને અમારે જાજો નથી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જશો. ભૂકો હારવાનું કામકાજ હાલે. અહીંયા તો મકાઈ વાવી ને ટીહા કરી.
અહીંયા આપણે એટલામાં મકાઈ વાવી, એટલે આ તો ટૂંકમાં મકાઈ વાવી, પણ આ ભૂકો પડી જાય ને તો અહીંયા ચા કરે થઈ જાય ને તો ભાઈને બળદ જોઈને કે ચા ટીયા ખુલ્લા હોય તો આપણે મકાઈ સુપર સાટીને વાવવા થાય.
ટ્રેક્ટર કદાચ આજ વાવવા આવે કાલ, તો આપણે વાવણું કાલ થઈ
હા, આપણે બિયારણ સુપર લેવા જવાનું છે મિત્રો હજી, અને કાલ વવા હે કાંચ 5 વાગે, લગભગ 5 વાગે નહીં મેળાવે તો કાલ સવારમાંથી જો આવીએ ને તો ફાઇનલ છે વાવવાનું. જો અમારે આપણે મસ્ત મજાનું પોળું બની ગયું, અમારે હવે થોડોક બાકી છે અને જેને સમાર આવે છે મિત્રો, જો ઓલે હેઠેથી આવે છે એ બતાવું ઝૂમ કરીને દેખાય તો અમે.
એને હમાર રાખવાનો બહુ શોખ જઈ રહ્યો.
સવારનો છે કમોડે, હમારમાં તો એની બહુ મજા.
સવારનો ટૂંકમાં અહીંયા ધૂળ હતી ને હારી બે ત્રણ ગાડાને તીકડને અને હમાજીને જોડાવી દીધો. હમાજી કે આપણે હે ને કંઈક 2-3 વીઘામાં ઓટાવેટર માર્યો, ઢેફા બહુ હતા, કારણ કે ભાંગે એમ નતા, ચીકણા બહુ હતા. તને 3.5 વીઘા મોટાવેટર માર્યો ને બાકી બધા હમારમાં મસ્ત પડું બની ગયું. અને અહીંયા આપણું કાંધું પડ્યું, એ કાંધું નિરાતે વવલા હે, ઉતામળ નથી.
ધૂળ બધું કામ કમ્પ્લીટ થઈ ગયું કાલે.
બાકી મિત્રો ખરાનું કામ જો કાલે આપણે માંડવી હારી લીધી અને અહીંયા ધૂળ બીબડી નતું એ બધું હરાઈ ગયું, એટલે ખરામાં કમ્પ્લીટ થઈ ગયું, ડેડે બેડે વીણાઈ ગયા, હમાર હાલી જાય એટલે વાવવા જેવું થઈ ગયું. પછી આ કાંદો રહ્યું હોય આપણે એ કાંદો નિરાતે ભૂકો હમો કરવાનો હોય અને આ ભૂકો હોય ને નાખી દઈને ટૂંકમાં અહીંયા પડથારો હોય ઘણો બધો હોય, જ્યાં નાખી દઈ અને અમારે ટૂંકમાં બહાર જાય એટલે પડું થઈ ગયું આપણું વાવવા જવું.
હા, એટલે આઈને થઈ જાય ચોખ્ખું.
તો હાલો મિત્રો, અમારે હે ને નાખી દઈએ ભૂકો, મળીએ આગળ આગળ. તો બરોબર વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર કરતા જાજો. હાલો મળીએ આગળ. ચણાનો બી ભરવા જાય વચ્ચીભાઈની અહીંયાથી રિક્ષો આપણે જાય છે ભરવા, સુપર આગળથી ભરવાનું હોય નારાયણભાઈ ત્યાંથી ચણા વચ્ચીભાઈ ત્યાંથી ભરીને આપણે 5 મણ ભરવાના હે. આ છે વચ્ચીભાઈનું મિલ, આ જાય છે વચ્ચીભાઈ. આવવા દે થોડો, આવવા દે, રિવર્સમાં આવવા દે, રિવર્સમાં. બસ રેડી લ્યો. ભરવા જો આપણો રિક્ષા પણ આવી ગયો હે નારાયણભાઈ ત્યાંથી આપણે સુપર ભરવાનું હોય. જો આ આપણો આવી ગયો રિક્ષો, મળ્યા હવે હાલો ભર લઈએ હમણાં ફટાફટ. આ હે સુપર ડીએપી કે બીજું તો કંઈ જડતું નથી આપણે સુપર, બરોબર. બસ રેડી.
હાલો પપ્પા.
ચાલો મિત્રો, ચણાનું બી આપણે હે ને હુકવવાનું થાય.
હા.
5 મણ બી આવ્યું આપણે. આમાં હે 2 મણ ને 2 મણનું બાચકું જે પડ્યું અને 10 10 કિલોની બે થેલી છે, એટલે 5 મણ બી છે ને સુપર છે. સુપર આપણે હે ને ઓલું નથી ચડ્યું, 12 32 હોળ કઈ કંઈ હતું નહીં. કાલ ગાડી આવશે, આપણે બીજું લઈ આવ્યા. અને આનો એટલે આપણે આજ હુકવવાનું થાય છે અને ચણા અને કાલ સવારે વાવેતર કરવાનું છે.
હા.
દવાનો પટ અને શ્રાપ પાવડર છે આના ભેરો આપણે ભેરવવાનો.
કાઢો બારા ચણા દેખાડો
અને આ છે 3 નંબર ચણા જારિયા, 10 કિલોની બેગ.
ઉત્તમ ચણા.
3 નંબર ચણા હે. તો પાડો પાડ લે.
પેલા હાથ મને નાખવા દ્યો.
જોર તો નહીં, હું શું કરવાના? એક રગો દાણો હે નથી. બહુ તો મોટો દાણો ના આવે, સાફો કેવો છે જબરો, લીલા ભેરા હોય. ચાલો આપણે આને પગતા કરી નાખીએ. આપણે આને હે ને હુકવી નાખીએ મિત્રો. મિત્રો, આપણે 4.5 ઓલા 4.5 મણ સીણા હે ને તોડીને આપણે ઢીગલી કરી દીધી. આપણે આને હુકવવાના હે. આ છે 3 નંબર સીણા. ભાવ બહુ છે મિત્રોનો. દેવાટાણે એવડો ભાવ આવે તો 2200 રૂપિયા મણિકાનો ભાવ હે. આપણે 5 મણ સીણા લીધા, એમાં 4.5 મણ આપણે ખોલ્યા અને એક થેલી આપણે પડી. લગભગ જો કે જોઈ જાય હે, તો કદાચ વધે ને તો થેલી પેક હોય તો પાછી રાખે, છૂટા થઈ જાય તો ના રાખે. તો એની માટે આપણે હે ને 4.5 મણ સીણા હુકવી નાખી અને 10 કિલો આપણે રાખ્યા. એ 10 કિલો કદાચ ઘટીએ ને તો આપણે તાત્કાલિક કદાચ વાવવાનું થાય, એમાં હુકવવાનું નહીં થાય. અને આમાં આપણે હે ને ફૂગનાશકની દવા પટ મારવાનો હે, અને આજ નહીં આપણે કાલ વાવવાને તો કાલ પટ મારી દે. હું શ્રાપ પાવડર હે, તો ફૂગનાશકનો પાવડર એટલે મારવો પડે કે હુકારામાં એમાં ફાયદો કરે ટૂંકમાં આ પાવડર. તા બતાવું તમને પાછલો કે મારા મિત્રો, આ 4.5 મણની ઢીગલી ગવડી થઈ અને આનો ભાવ તો જો ઢગલી મિત્રો, 4.5 મણ સીણા હે. 4.5 મણ સીણા હે મિત્રો, 2200 રૂપિયા ભાવ હે. આ ઢગલી તમને લાગતી હોય વિડીયામાં તો એમ થાય કે બે ત્રણ લો એની ઢગલી છે. અને અહીંયા આપણે હે ને આ 10 કિલોની બેગ એક પડી છે અને આ આપણે ખાલી કરેલી થેલી છે. આ આપણે સુપર છે મિત્રો, ઉરિયા છે આમાં તો. ઉરિયા તો આપણે ગાજરમાં ટૂંકમાં નાખવાનું લીધું. હું આ છે મકાઈ, આ છે સુપર. આના બે મિક્સ કરીને આપણે હે ને વાવવાનું હે. સુપર સારું આવે, આપણે માંડવી વાવ્યું હતું એટલે ઘણું સારું કર્યું મિત્રો. ડીએપી ને બીજા જડતાય નતું, જીગાઈ બહુ બગાડે ડીએપી છે ને, એ જીગડા જીગા થઈ જાય લાકડા જેવી. આ સુપર આ મૂંઘું હે પણ ગણ સારું કરે. આપણે માંડવીમાં એને રિવ્યુ લીધો ખબર હે. ગાજરમાં પાછું આપણે એ નાખ્યું, એટલે ગમે એ વસ્તુમાં નાખો ને એટલે મોલ સારો નીકળે. તો આપણે આની ટ્રાય કરી. આ છે 50 કિલાની બેગ ને આ છે એક 20 કિલાની છે. આ બે મિક્સ કરીને આપણે વાવવાનું હોય મિત્રો. અને વીઘે આપણે હે ને 15 કિલો થાય, ચાર ઠેલી વીઘે 15 કિલો વાવવાનું હે. અને તો હાલો મિત્રો, સીણાની જરાક પગતા કરી નાખો ને તો હાંજ સુધી હુકાય ને તડકાના, તો હુકારામાં એમાં બધે ફાયદો થાય. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર કરજો ને મળીએ મિત્રો પાછા આગળ આગળ, બરાબર.